હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે સેન્સેક્સ એકસો ને સુડતાલીસ પોઈન્ટનો વધારો હતો અને સેન્સેક્સના ત્રીસ શેરો પૈકી સત્તર શેરો વધતા હતા અને તેર શેરોમાં ઘટાડો હતો. આજે બંધ બજાર બંધ છે અને નિફ્ટીમાં બાવીસ હજાર પાંચસો સુડતાલીસ સપાટ હતો. નિફ્ટીના ઓગણીસ શેર વધતા હતા અને એકત્રીસ શેરમાં ઘટાડો હતો. બેંક નિફ્ટી તેતાળીસ પોઈન્ટનો ઘટાડો. બેંક નિફ્ટીના ચાર શેર ઘટાડા સાથે બંધ રહ્યા અને આઠ શેર ઘટાડા સાથે બંધ, ચાર શેર વધારા સાથે બંધ રહ્યા અને આઠ શેર ઘટાડા સાથે બંધ રહ્યા. અને મિડકેપના એકત્રીસ શેર વધારા સાથે બંધ રહ્યા અને સિત્તેર ઓગણસિત્તેર શેર ઘટાડા સાથે બંધ રહ્યા. એનએસઈના નવસો અઠ્યાસી શેર વધારા સાથે બંધ રહ્યા અને સોળસો પંદર ઘટાડા સાથે બંધ રહ્યા. હવે આજે આપણે વાત કરવી છે ટેસ્લા, એલન મસ્ક, અમેરિકાના અને વિશ્વના મોટા મોટા ઉદ્યોગપતિ. ટેસ્લાની ગાડી ભારતમાં આવી રહી છે અને થોડા સમયમાં, એટલે એકાદ વર્ષમાં ટેસ્લાની ગાડી ભારતના બજારમાં દોડતી છે, રોડ ઉપર તમે જોઈ શકશો. અને એના માટે સરકારે લાલ જાસમ બીજાવી છે અને એનો પહેલો ઉદ્યોગ મહારાષ્ટ્રમાં કદાચ શરૂ થઈ શકે. અને ઉદ્યોગમાં જે ઉત્પાદન થાય એના પહેલાં ટેસ્લાને ભારતીય બજારમાં ગાડી વેચવાની અનુમતિ મળી ગઈ છે અને જે ટેરિફ છે તેમાં ખૂબ ઘટાડો કરવામાં આવ્યો છે. હવે ટેસ્લા ચાલશે ભારતમાં, ઈવી ટેસ્લા, તો ભારતની બીજી ગાડીઓ પણ ધમધમાટ ચાલવાની છે. ઈવીનું માર્કેટ ભવિષ્યમાં મોટું માર્કેટ બનવાનું છે. ફ્યુચર માર્કેટ, ભવિષ્યનું માર્કેટ, અને ભવિષ્યમાં કયા સેક્ટરની ગ્રોથની કેટલી શક્યતા છે અને આવા સેક્ટરના બિઝનેસમાં જે ટોપ મોસ્ટ કંપનીઓ છે, એવી કંપનીઓ, આ સેક્ટરની કંપનીઓ, ભવિષ્યમાં ગ્રોથ કરવાવાળા સેક્ટરની કંપનીઓ અને સફળ બિઝનેસની અપેક્ષા આપણે રાખીએ અને સાથે સાથે આવી કંપનીમાં જેનું જેનું રોકાણ હોય એને પણ સફળતા સફળતા મળે એવી અપેક્ષાઓ હોય છે. તેમાંથી એક સેક્ટર છે ઈવી સેક્ટર અને E V sector four wheel, two wheel અને તેની તેની સાથે સંકળાયેલો બિઝનેસ એટલે કે ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
આજે આપણે ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરવી છે. અને જો મિત્રો, તમે ઈવી ગાડીઓ જો બજારમાં હોય તો એના જો ચાર્જિંગ સ્ટેશનો ના હોય, અત્યારે જેમ પેટ્રોલ પંપો, સીએનજી પંપો આખા દેશમાં જાળાની જેમ પથરાયેલા છે, તો જ તમે ગાડી ઓછી લઈને નીકળો તો તમને રસ્તામાં એનું ફ્યુલ, ઈંધણ મળી જાય. એવી રીતે જો ઈવી ગાડીઓ વેચવી છે કંપનીઓને તો ચાર્જિંગ સ્ટેશનનું જાળું પાથરવું પડશે. અને એમાં કઈ કઈ કંપનીઓ કામ કરી રહી છે, કઈ કઈ કંપનીઓનો બિઝનેસ જોરદાર ચાલી રહ્યો છે અને કઈ કઈ કંપનીઓ ઓના માટે સજ્જ થઈ રહી છે, આ બધી વાત જાણવી પડશે. ઈવી સેક્ટરનું વેલ્યુ ત્યારે વધશે જ્યારે ચાર્જિંગ સ્ટેશન, ચાર્જિંગ ઇન્ફ્રા આખા દેશમાં પથરાશે અને તમે ઈવી ગાડીને ખરીદશો, પણ સાથે સાથે ચાર્જિંગ કરવા માટે પણ તમારે સ્ટેશન હોવું જોઈએ. ચાર્જિંગ સ્ટેશનની જાળ પાથરવી પડશે અને તેના માટે અને તે આ દેશ માટે ટેસ્લા જેવી ગાડીઓ, આપણી ભારતની વિદેશી સ્વદેશી ગાડીઓની પણ માર્કેટ ધૂમ છે. ભારતનું ખૂબ મોટું માર્કેટ પથરાયેલું પડ્યું છે. એના માટે આપણા પ્રથમ શેરની જે વાત કરીએ કે ટાટા પાવર સોલાર અને ચાર્જિંગ ઇન્ફ્રા, એક લાખ ઇન્ફ્રા, એક લાખ ઈવી ચાર્જિંગની સ્થાપના બે હજાર પચીસ સુધી ટાટા પાવર કરશે એવી ટાટા પાવરે ઘોષણા કરી છે. અને ટાટા પાવર સોલાર, રિન્યુ એનર્જીબલ અને વધારામાં આ ઈવી ચાર્જિંગનું કામ જોરદાર કર્યું છે. ટાટા પાવર એલિયન્સ મોટર સાથે પાર્ટનરની સાથે પાર્ટનરશીપ કરી છે અને સાથે રિન્યુએબલ અને ઈવી ચાર્જિંગ માટે આ મોટર સાથે એણે પાર્ટનરશીપ કરી છે અને ચાર્જિંગ હશે તો જ ઈવી વ્હીકલનું વેચાણ છે. એના પછી બીજી કંપની છે એબીબી ઇન્ડિયા. ઈવી ચાર્જિંગ ચાર હજાર પાંચસો ચાર્જિંગ સ્ટેશનો બે હજાર પચીસ સુધી સબમિટ કરવાની આ કંપનીની પણ ધારણા છે. આ કંપની વિદેશી કંપની છે, પરંતુ ભારતમાં પણ આ લિસ્ટેડ કંપની છે. અને એના પછી નામ આવે છે અદાણી ઇલેક્ટ્રિક. આઠ હજાર પાંચસો ઈવી ચાર્જિંગ સ્ટેશન કંપનીના ધમધોકાર બનીને તૈયાર થવા જઈ રહ્યા છે અને વધારામાં પણ આ કંપની નવા નવા ચાર્જિંગ સ્ટેશનો માટે એની જમીન અને એના અમુક કંપનીઓ સાથેના કરારો કંપની કરી રહી છે. એના પછીની કંપની છે અદાણી ગેસ. તે મહિન્દ્રા સાથે partnership development E V charging station કરવા જઈ રહી છે. અદાણી ટોટલ ગેસ પણ આની આમાં ઝંપલાવી રહી છે કંપની મિત્રો. અને એના પછીની કંપની છે જીએસડબલ્યુ એનર્જી. આ કંપની પણ ચાર્જિંગ સ્ટેશન અને સોલારમાં કંપની કામ કરવા માટે જઈ રહી છે. તો મિત્રો, ભવિષ્યનો બિઝનેસ, ઘણા માણસો કહેતા હોય કે ભવિષ્યમાં ચાલવાવાળા બિઝનેસમાં તમે પૈસા નાખો અને આ સમય ટેકનોલોજીનો સમય છે, આવનારો બિઝનેસ કયો છે અને ઘણા બિઝનેસો ટેકનોલોજીને કારણે ખતમ પણ જવા થઈ રહ્યા છે. તો આવનારા સમયમાં બિઝનેસ કયો સારો ચાલવાનો છે તેવી કંપનીઓમાં આપણે વધારાનું રોકાણ, નવું નવું રોકાણ આવી કંપનીઓમાં કરવું જોઈએ. મિત્રો, આ જે ઈવી વ્હીકલ ચાલવાના છે એકસો ને હજાર ટકા છે. સરકારનો પણ એના ઉપર ખૂબ ભાગ છે, ભાર છે. સરકારે એમાં સબસિડી આપી રહી છે અને નવા નવા ઉદ્યોગ માટે બીજી પણ સરકાર મદદ કરી રહી છે. બહારની વિદેશી કંપનીઓને ટેરિફમાં પણ છૂટ આપી રહી છે અને એની સાથે સંકળાયેલું આ સેક્ટર કે ચાર્જિંગ ઇન્ફ્રા, ચાર્જિંગનું નવું નવું ઇન્ફ્રાનું ડેવલપમેન્ટ કરવા માટે જે જે કંપનીઓ આગળ આવશે તેમણે પણ પ્રોત્સાહન આપવાની છે. અને ભવિષ્યમાં જેમ દેશમાં સીએનજી પંપો, પેટ્રોલ પંપો જેમ પથરાયેલા છે, તમે બે કિલોમીટર ચાલો એટલે પેટ્રોલ પંપ આવે, કિલોમીટર ચાલો એટલે સીએનજી પંપ આવે, એ રીતે તમારે કિલોમીટર બે કિલોમીટરે આવા પંપો, ચાર્જિંગ સ્ટેશનો બનેલા તમે ભવિષ્યમાં ભારતમાં જોઈ શકો છો. Thank you, આભાર.